આવે અને ક્રોધમાં તમે શ્રાપ આપો, પાંડવો અને દ્રૌપદી એનો નાશ થઈ જાય એવી દુર્ભાવના હતી દુર્યોધનની. ત્યારે દુર્વાસાને સમજાણું કે વાત પ્રભુ તમારી સાચી છે, પણ કાંઈ વાંધો નહીં, એણે આ લોકોને શ્રાપ દેવા મને મોકલો, અહીંયા ઊભા ઊભા હું શ્રાપ આપું દુર્યોધનને કે એનું મૂળ સમૂળું નીકળી જશે. મારો ઉપયોગ કર્યો. એટલે કોઈ કવિએ બહુ સુંદર વાત કરી, ખાડો ખોદે તેજ પડે છે, રડાવનારો પોતે રડે છે. ખાડાજી ખોદે ને ઈ જ પડે. ઘર આંગણીએ બાવળ વાવ્યો, પાડી પોષી મોટો કર્યો, આખીર એના ખરતા કંટક નિજ પગમાં ભોંકાય. આ કુદરતનો ન્યાય છે. આંગણામાં બાવર વાવીએ તો શું થાય? એમાંથી કઈ કેરિયું ન મળે આપણે, હે? એમાં કાંટા જ મળે, એમાં કાંટા જ મળે. એટલે શ્રાપ દેવા મોકલાતા શ્રાપ એને મળ્યો. ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનજી યાદ કરે છે કે મદદ કરી હતી, એ ન હોત તો શ્રાપ મળી જ જાતે. કૃષ્ણ દ્રૌપદીએ કૃષ્ણને કહ્યું, એમ થોડું ખીજાણા દ્રૌપદી કૃષ્ણને કે હું અહીં પલોઠી વારીને બેઠીને કહ્યું ની રાયડું નાખતી હતી, હે DWARIKADHISH, હે DWARIKADHISH, હવે તમે રક્ષા કરો, હવે અમને બચાવો. તો આટલી વાર કરાઈ આવવામાં? અહીં જીવ અધર ચડી ગયો તો મારો, કે DWARIKADHISH આવે એના કરતા ઓલા જો વેલા આવી જશે તો હું એને શું જમાડીશ, આટલું મોડું કરાય? ત્યારે ભગવાને બહુ સારી વાત કરી. એને કહ્યું કે દ્રૌપદી, તમે એમ કહ્યું કે હે DWARIKADHISH તમે અહીંયા આવો, હવે દ્વારકાથી અહીં પૂગું તો વાર્તા લાગે ને. મારું એક નામ છે અંતર્યામી, મારું એક નામ છે અંતર્યામી. કદાચ તમે એમ કહ્યું હોત કે હે અંતર્યામી, એટલે તમારા હૃદયમાંથી પ્રગટ થઈ જાય અહીં નહીં. તો તમે કયા નામથી બોલાવો એના ઉપર આધાર છે, એટલે મોડું થયું. આવી પણ એક કથા છે. તો અનેક જગ્યાએ કૃષ્ણએ મદદ કરી, એ મદદની થોડી ચર્ચા થઈ છે. અને હવે પાંડવોએ વિચાર્યું કે કૃષ્ણ વિનાનું આપણું જીવન તો મિથ્યા છે, નકામું છે. જો સાચો પ્રેમ છે, એને સાચો પ્રેમ સાબિત કર્યો કે કૃષ્ણ વિના આપણે રહી ન શકીએ, એટલે પરીક્ષિતને બોલાવી એને રાજ્યાસન આપ્યું, એને રાજા બનાવ્યો, અંગૂઠાથી રાજ તિલક કરી રાજનો કારભાર સોંપી અને પાંચેય પાંડવોને દ્રૌપદી સ્વર્ગારોહણ કરવા વયા ગયા છે. આ સાચો કૃષ્ણ વિના આપણે રહી ન શકીએ. હિમાલય ઉપર મીંડા ચડવા, સદેહે સ્વર્ગમાં જવા માટે દ્રૌપદીના અખંડ સૌભાગ્યનો આશીર્વાદ હતો, એટલે દ્રૌપદી પેલા બરફમાં ઓગળી ગયા. પછી એવી કથા છે કે સહદેવને જ્યોતિષનો અહંકાર હતો એ ઓગળી ગયા, નકુળને રૂપનો અહંકાર હતો ઓગળી ગયા, અર્જુનને એના ગાંડીવ ધનુષ્યનો અહંકાર હતો એ પણ ઓગળી ગયા, ભીમસેનને એની ગદા અને બળનો અહંકાર હતો એ ઓગળી ગયા, પણ યુધિષ્ઠિરને કોઈ અહંકાર નહોતો, એ સદેહે સ્વર્ગે પહોંચી ગયા છે.
એક વખત જીવનમાં અસત્ય બોલ્યા ગુરુદેવની સામે, નરોવા કુંજરહ, એટલે એની એક પેલી આંગળી તર્જની આંગળી ઓગળી ગઈ અને એના ભેગું એક શ્વાન કૂતરું આવ્યું. ઈ છેઠ સુધી ભેગું ગયું હતું. દરવાજા ખુલ્લા સ્વર્ગના, એટલે યાના દેવતાઓએ કહ્યું કે યુધિષ્ઠિર તમે અંદર આવી શકો, પણ આ કૂતરાને અમે અંદર નહીં આવવું, અહીંયા એનું સ્થાન નથી. એટલે અંદર જતા જતા યુધિષ્ઠિર પાછા ફરી ગયા. કેમ? તો કે જો એને ના આવવા દે તો મારે નથી આવવું. પણ કારણ તો કે મને જેટલી તકલીફ પડી એટલી જ એને પડી, નીચેથી ઉપર સુધી આવવા. અને હવે તમે એમ કહો કે એને ના આવવા દઈએ તો મારે આવવું નથી. ત્યાં તો કૂતરું કૂતરું મટી અને સ્વયં યમરાજા પ્રગટ થઈ ગયા. માંડવ્યના શ્રાપથી યમરાજા કૂતરું બન્યા. કોઈ રાજાના રાજ્યની અંદર ચોરી થઈ અને એ ચોરીનો માલ ચોર લોકોએ માંડવ્ય ઋષિના આશ્રમમાં મૂકીને ત્યાંથી પલાયન થઈ ગયા. એટલે સૈનિકોને શું ખબર પડે કે આ ઋષિ કહેવાય ને આ તપસ્વી કહેવાય ને, એ માંડવ્યને પકડી આવ્યા. રાજાને કહ્યું ચોર પકડાઈ ગયો. રાજા કે મારું એનું મોઢું જોવું નથી, જાવ એને સૂળીએ ચડાવી દો. પેલાના જમાનામાં સૂળીએ ચડાવતા, પછી ફાંસી આવી. એટલે માંડવ્યને આમ સૂળીએ ચડાવ્યા તો હુડી ભાંગી ગઈ. બીજી વાર સૂળીએ ચડાવ્યા તો બીજી વાર સૂડી ભાંગી ગઈ, ત્રીજી વાર સૂડી ભાંગી, ત્રણ વખત સૂડી ભાંગે તો એને જીવતદાન મળે. એટલે રાજા પોતે આવ્યા, એને આવીને જોયું કે આવો તો આ વ્યક્તિ કોણ કે તન તન સુડિયું ભાંગી ગઈ પણ એને કાંઈ ન થયું. જોયું તો માંડવ્ય ઋષિ એ રાજા પગમાં પડી ગયો. ઋષિવર મને ક્ષમા કરો, મને ખબર નહીં કે આ લોકો તમને લઈ આવ્યા એમ. એટલે માંડવ્ય કે તારો વાક નથી, વાક મારા કર્મનો, મારા ભાગ્યનો છે, મારા લેખનો વાક છે. વિધાતાએ કે ચિત્રગુપ્તએ મારા એવા લેખ લખ્યા હશે ને કે આને ત્રણ વાર સૂળીએ ચડવાનું છે. એટલે આનો હિસાબ કે તારી પાસે, તું તો પામર મનુષ્ય છે, તારી પાસે નહીં, આનો હિસાબ તો ઉપર જઈને લઈશ. જો એ ભારત વર્ષના બ્રાહ્મણની અને ઋષિની તાકાત કેવડી હતી, સદેહે યમ પાસે ગયા, યમરાજા પાસે ગયા, યમરાજા ઊભા થઈ ગયા, પધારો પધારો ઋષિવર. તો કે બેસવું નથી, મારો ચોપડો કાઢ, કે મારું નામ જેમાં હોય નહીં કાઢ. એવા ક્યાં કરમ મારા કે ત્રણ વખત સૂળીએ ચડવું પડ્યું. તો કે હિસાબ કિતાબ તો અમારા ચિત્રગુપ્તજી રાખે. તો કે બોલાવ ચિત્રગુપ્તને. ચિત્રગુપ્તને એનો ચોપડો લઈને બોલાવ્યા. જી ઋષિવર, મારા નામનું પાનું કાઢ. કેમ? એવા કયા કર્મ મેં કર્યા કે મારે ત્રણ વાર સૂળીએ ચડવું પડ્યું? એટલે ચિત્રગુપ્તએ જોયું કાંઈ એવું કર્મ નીકળ્યું જ નહીં કે એને સૂળીએ ચડવું પડે.
અને ધ્રુજવા માંડ્યા યમરાજાને. હવે યમરાજાને ભય લાગ્યો કે આ મને શ્રાપ દેશે, એટલે યમરાજા ખોટું બોલ્યા. એક તમે નાનકડા હતા ને, એકદમ નાનકડા 3-4 વર્ષના, ત્યારે એક ટીડડાને પકડીને એના પેટમાં 3 વખત બાવળની સૂળ ભરાવી હતી તમે. એટલે બાવળનો કાંટો ભાંગ્યો પણ ટીડડાને કઈ ન થયું, એટલે તમારે 3 વખત સૂડીએ ચડવું પડ્યું, એ સૂડી ભાંગી ગઈ, તમને કઈ ન થયું. માંડવ્ય કે કેને સમજાવે છે તું? કે યમરાજાને કહે છો, કેને સમજાવે છે? 5 વર્ષ સુધીનું બાળક એને ખબર જ નથી હોતી કે આ કરાય કે આ ન કરાય. આપણે કહીએ ને બાળક તો બ્રહ્મ સ્વરૂપ હોય, 5 વર્ષ સુધીનો થાય ત્યાં સુધી એ તો કોલસાને પકડવાઈ જાય, જીવતા હરપની હારે રમવાઈ જાય, એને ખબર હોય કે આ ઝેરીલો છે, આ ડંખ દેશે. તો 5 વર્ષ સુધીનો બાળક કોઈ પણ કર્મ કરે એ પાપ કે પુણ્યમાં ક્યારેય જમા થતું જ નથી. માટે ખોટી વાત કર્મમાં સાચું હોય કે યમરાજા કે તો અમારી ભૂલ થઈ ગઈ, પણ મહારાજ તમે મને શ્રાપ ન દેતા. માંડવ્યને ક્રોધ બહુ આવ્યો, તમે મને શ્રાપ ન દેજો, તમે મને શ્રાપ ન દેજો, અને જો તમને એમ થાય કે શ્રાપ તો દેવો જ છે, તો મને એક દાસીનો દીકરો ન બનાવજો, મને એક ચાંડાલ ન બનાવજો, મને કૂતરું ન બનાવજો, એ સિવાય તમારે જે શ્રાપ દેવો એ દ્યો. માંડવ્ય કે એલા કયું નો યાદ કરતો તો તને શું શ્રાપ દેવો, જા ત્રણેય થા કે દાસીનો દીકરો થાય, ચાંડાલ થાય અને કૂતરું થાય. યમરાજા કે પણ તમને ના પાડું તા કે નહીં, એ જ શ્રાપ, પણ એટલો અનુગ્રહ કરું કે એક જ સમયમાં ત્રણે ત્રણ સ્વરૂપ ભેગા આવી જશે. તો દાસીના પુત્ર થયા વિદુરજી, યમનો અવતાર, પ્રચંડ શક્તિશાળી. ચાંડાલની કથા આવશે દસમ સ્કંદના ઉત્તરાર્ધમાં. રાજસૂય યજ્ઞ જ્યારે કરે છે પાંડવો ત્યારે એક ચાંડાલ ત્યાંથી ભૂખો વયો ગયો, એ યમરાજાનો અવતાર. અને સદેહ હારે આજે કૂતરું ગયું, એ યમરાજાનો અવતાર. યમરાજા અહીંયા પ્રગટ થયા, યુધિષ્ઠિરને ખૂબ સાધુવાદ આપ્યો અને સદેહે સ્વર્ગની અંદર પ્રવેશ કર્યો. આવું સ્વર્ગારોહણ થયું. અહીંયા રાજા પરીક્ષિત એ રાજા બન્યા પછી એણે 3 અશ્વમેધ યજ્ઞ નું આયોજન કર્યું છે. ઈરાવતી નામની સ્ત્રી સાથે વિવાહ કર્યો અને આ જહારા અશ્વમેધાં સ્ત્રીન ગંગાયામ ભૂરી દક્ષિણાન, 3 અશ્વમેધ યજ્ઞનું આયોજન કરે. એક પછી એક યજ્ઞ સંપન્ન કરે. અશ્વમેધ યજ્ઞમાં પોતાના યજ્ઞના અશ્વ એટલે કે ઘોડાને છોડવાનો, કોઈ ખંડિયો રાજા જો એને પકડે તો એને પરાસ્ત કરવાનો, અને જો શરણાગતિ સ્વીકારે તો કોઈ પ્રશ્ન નહીં, આખી પૃથ્વીના રાજાઓ ઉપર વિજય મેળવવાનો. એક યજ્ઞ પૂરો થયો, બીજો પૂરો થયો, ત્રીજા યજ્ઞમાં અશ્વની હારે રાજા પરીક્ષિત પણ દિગ્વિજય કરવા નીકળ્યા છે અને એમાં રાજાઓને જીતતા જીતતા એક જંગલમાંથી પસાર થયા. ત્યાં એણે એક દ્રશ્ય જોયું. કેવું દ્રશ્ય? તો કે એક ગાય ને એક બળદ સામસામા ઊભા છે. બળદના ત્રણ પગ કપાઈ ગયા છે, એક પગે માન માન બેલેન્સ કરીને ઊભો. હવે કલ્પના કરજો કે બળદના ત્રણ પગ કપાઈ જાય અને એક જ પગે એને ઊભવાનું થાય તો કેવો હેરાન થાય. એ માન માન ઊભો હતો ને ગાય એની સામે જોઈને રડતી હતી. એટલે બળદ એને પૂછે છે કે તમને કેવાનું રડવું આવે છે? ગાય કે આ તમારા ત્રણ પગ કપાઈ ગયા એનું, અને એનાથી વિશેષ કે ઓલો રાજા હમણાં ચોથું પગ એ કાપી નાખશે. પરીક્ષિત જોવે છે, ગાય છે પૃથ્વી છે અને બળદ છે એ ધર્મ છે. ધર્મના ચાર પગ છે: સત્ય, દયા, દાન અને તપ. તપ પવિત્રતા. એમાં સત્ય, દયા અને દાન આ ત્રણ પગ કલી કાલે કાપી નાખ્યા છે, કારણ કે દ્વાપર પૂરો થયો, કલી આવ્યો અને ચોથો પગ કાપવા તૈયાર થયો. ચોથો પગ જો કપાઈ જશે, પૃથ્વી કે ગાયના સ્વરૂપમાં, તો પછી અહીંયા અનેક ઋષિઓ તપ કરવા આવે. કેવા કેવા કોણ? બ્રહ્માદયો બહુતીર્થં યદપાંગ મોક્ષ કામાસ્તપ સમચરણ ભગવાન પ્રપન્ના
શાસ્ત્રી સ્વવા સમરવે ભવનમ વિહાય યત પાદસો ભવનો
ભજતે. બ્રહ્માજી જેવા દેવતાઓ, ઘણા બધા અતિથિઓ એના લોક છોડી છોડીને પૃથ્વી ઉપર તપશ્ચર્યા કરવા આવે તો પૃથ્વી કે હું પણ ધન્ય બનતી હતી, પણ કલિકાલ જો આવશે અને અધર્મ વધશે તો આ ધરા ઉપર કોઈ તપ કરવા નહીં આવે, અને તપ કરવા નહીં આવે તો હું જે ધન્ય થાઉં છું એ ધન્ય નહીં થઈ શકે. એની ચિંતા છે અને એટલે હું રડું છું. આવી જ્યાં ચર્ચા ચાલે છે ત્યાં તો એક શુદ્ર રાજાના વેશમાં આવ્યો, તલવાર લઈ અને પેલા બળદનો ચોથો પગ, ધર્મનું ચોથું ચરણ કાપવાની તૈયારી કરે ત્યાં તો પરીક્ષિતે પકડી લીધો. એની તલવાર ઝૂંટવી અને એના જ મસ્તક ઉપર પ્રહાર કરવા જાય ત્યાં તો કલી રાજાના પગમાં પડી ગયો, સૂઈ ગયો પગમાં. મહારાજ ક્ષમા કરો, મને માફ કરો, મને ક્ષમા કરો.
હું તમારે શરણે આવ્યો. મેં એવું સાંભળ્યું છે કે શરણે આવેલાને તમે શરણ આપો છો, એને મારતા નથી. રાજાએ એને ઉભો કર્યો, કોણ છે? તો કે કલિયુગ છે. મારા રાજ્યમાં શા માટે આવ્યો? હદ પાર થઈ જા, મારતો નથી, પણ મારા રાજમાં તારું કાંઈ કામ નથી. તારા ભાઈ બંને અધર્મને લઈને વયો જા. કલી કે પણ જાઉં તો ક્યાં જાઉં? આખી પૃથ્વી ઉપર તમારા એકનું જ રાજ છે, ક્યાં જાઉં મારે? અને મારો આમે વારો હાલે છે ટાણે. એક કામ કરો, મારામાં 99 અવગુણ છે કલિયુગ કે, પણ મારામાં એક મોટો ગુણ છે, કલૌ કેશવ કીર્તનમ. ગઈકાલે આપણે પરમ દિવસે કથામાં ચર્ચા થઈ, પહેલે દિવસે, કે કલિયુગની અંદર મનુષ્યનું આયુષ્ય ઓછું છે, સમય ઓછો છે, એટલે તપ ન કરી શકે, સાધના ન કરી શકે, યોગ ન સાધી શકે, પણ ખાલી પ્રભુનું કીર્તન કરે ને તો પણ એનું કલ્યાણ થાય. આ કલિયુગની વિશેષતા છે. કલૌ કેશવ કીર્તન માત્રથી ભગવાનની કૃપા થાય. અમારામાં ગુણ છે. એટલે મને એક નાનકડું મકાન રહેવા આપો, એ મકાનની બહાર ન નીકળું એ તમને હું વચન આપું. એટલે હવે એને એક મકાન રાજા પરીક્ષિત રહેવા માટે આપે છે. કેવું મકાન? અભ્યર્થિતસ્તદા તસ્મૈ સ્થાનાની કલયે દદો યુતમ પાનમ સ્ત્રિયઃ યત્રા ધર્મ. ચાર રૂમનું એક મકાન આપ્યું, ચાર ઓરડા છે.